હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આમ તો આપણે જોઈએ તો આજે આપણે ગળ્યો ખીચડો બનાવવાના છીએ. તો આ જે ગળ્યો ખીચડો છે તે અમારા ઘરમાં પરંપરાગત રીતે બનતો ખીચડો છે. તો આ ખીચડો આપણે કેવી રીતે બનાવશું એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો એના માટે તમારે અંત સુધી અમારો આ વીડિયો જોવો પડશે અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. મીઠો ખીચડો બનાવવા માટે આપણે જોઈશે, અહીં મેં ઘઉંના ફાડા લીધા છે, જે મોટી સાઇઝમાં આવે છે એ. ત્યારબાદ 50 ગ્રામ ઘઉંના ફાડા, 50 ગ્રામ ખાંડ, 50 ગ્રામ માવો અને થોડા કાજુ બદામના ટુકડા લીધા છે અને અડધા લીટર જેટલું આપણે દૂધ લેશું. તો આ રીતે સામગ્રી મેં લીધી છે, જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકેલી છે. તો જેને દલિયા કહેવાય છે, એટલે કે ઘઉંના ફાડા છે, તે મેં 50 ગ્રામ લીધા છે. એને આપણે ખૂબ જ સરસ ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાના છે. 2 કે 3 પાણીથી આપણે ધોઈ લેશું અને તેનું પાણી જે છે તે નિતારતા જઈશું. 2 પાણીથી ફરીથી ધોઈ લેશું, એટલે આપણા જે ઘઉંના ફાડામાં જે કંઈ પણ રજ હોય તે નીકળી જાય. તો હવે આપણે આ ઘઉંના ફાડાને ધોઈ લીધા બાદ એક કુકરમાં આપણે તેને બાફવા માટે મૂકીશું. તો બાફવા માટે તેનું પાણીનું માપ કેવી રીતે લઈશું? તો જે વાટકીમાં આપણે ઘઉંના ફાડા લીધા હતા એટલા જ માપનું આપણે 3 ગણું પાણી તેમાં ઉમેરવાનું છે. એટલે કે મેં અહીં આ કપનું માપ લીધું હતું, તેમાં 50 ગ્રામ મેં ઘઉંના ફાડા લીધેલા છે. તો એ જ બાઉલના માપનું 3 ગણું, એટલે કે એ જ બાઉલ 3 વાટકી જેટલું પાણી તેમાં આપણે એમાં ઉમેરીશું, જેથી આપણા જે ઘઉંના ફાડા છે તે ખૂબ જ સરસ રીતે બફાઈ જશે અને કાચા ન રહે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે 3 ગણું પાણી લઈશું. ત્યારબાદ આપણે જે ઘઉંના ફાડા લીધેલા છે એને તેમાં ઉમેરી દેવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરી દેશું.
તો અહીં આપણે કુકરમાં 4થી 5 વિસલ વગાડવાની છે. કુકર બંધ કરીને 4થી 5 વિસલ વગાડીશું એટલે આપણા જે ઘઉંના ફાડા છે તે ખૂબ જ સરસ રીતે બફાઈ જશે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને 4થી 5 વિસલ વગાડીશું. તો આપણા કુકરમાં 4થી 5 વિસલ વાગી જાય તો તમે જોઈ શકો છો કે આપણા ઘઉંના ફાડા જે છે તેનું ટેક્સચર કેવું આવે છે. તો હવે આપણા જે ઘઉંના ફાડા છે તે ખૂબ સરસ રીતે બફાઈ ગયા છે, દાણો પણ બફાઈ ગયો છે અને બેસે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે તેમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે. તો મેં અહીં ફૂલ ફેટવાળું અડધા લીટર જેટલું દૂધ લીધું છે. ત્યારબાદ હવે આપણે તેને ખૂબ સરસ રીતે હલાવી લેશું અને મિક્સ કરી લેશું અને ઉકળવા દઈશું. મિત્રો, શક્ય હોય તો આપણે અહીં ગરમ દૂધનો જ ઉપયોગ કરશું, જેથી તે ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય. તો હવે તેને હલાવતા રહીશું, બેસે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ હવે આપણે તેમાં જે ખાંડ લીધી છે એ ખાંડને ઉમેરીશું. જો મિત્રો તમે ગોળમાં પણ બનાવી શકો છો, પરંતુ ગોળ નાખવો હોય તો તમે તેમાં દૂધનો ઉમેરો નહીં કરી શકો. પરંતુ હું અહીં દૂધનો ઉપયોગ કરું છું, કેમ કે અમારો પરંપરાગત ખીચડો છે એટલે દૂધ અને ખાંડનો જ ઉપયોગ કરીશ. કેમ કે ગોળનો ભાગ આવશે તો દૂધ જે છે તે ફાટી જાય છે, તેથી હું અહીં ખાંડનો જ ઉપયોગ કરું છું અને દૂધમાં જ ખીચડો બનાવું છું. ત્યારબાદ હું આશરે 50 ગ્રામ જેટલો માવો તેમાં મોળો માવો ઉમેરીશ. જો માવો ન હોય તો માવાના પેંડા પણ ચાલે અને એ પણ ન હોય તો દૂધનો કોઈ પણ પાવડર અથવા તો મલાઈનો ઉપયોગ પણ તમે કરી શકો છો, પરંતુ હું અહીં ખીચડો બનાવવા માટે માવાનો જ ઉપયોગ કરું છું. ત્યારબાદ કાજુ બદામ થોડી એવી કતરણ તેમાં ઉમેરીને આપણે ખીચડાને ખૂબ સરસ રીતે ઉકળવા દેવાનું છે. ત્યારબાદ 2 ચમચી જેટલી એલચી પાવડર તેમાં ઉમેરીશું, જેથી તેની સુગંધ પણ ખૂબ જ સરસ આવે. તો હવે આપણો ગળ્યો ખીચડો જે છે તે તૈયાર થઈ ગયો છે. તો તેને તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો.
તો તૈયાર છે આજનો આપણો આ ગળ્યો ખીચડો. તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને અમારા ગળિયા ખીચડાની રેસીપી કેવી લાગી અને તમે પણ આ ગળિયા ખીચડાની ગળ્યો ખીચડો જે છે તે અવશ્ય એકવાર બનાવીને ટ્રાય કરજો. મિત્રો, ટેસ્ટમાં ખૂબ જ સરસ અને હેલ્થમાં પણ ખૂબ જ સારો એવો છે આ ગળ્યો ખીચડો, જે મકર સંક્રાંતિ પર બનાવવામાં આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને અમારા આ ખીચડાની રેસીપી કેવી લાગી. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, શેર કરજો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યારબાદ તમે તેની ગુલાબની પાંખડીઓથી ગાર્નિશિંગ પણ કરી શકો છો. તો આપણો ગરમા ગરમ ગળ્યો ખીચડો તૈયાર છે. તો આવી જ અવનવી રેસીપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. તો ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. Thank you.